હાજરીમાં એક ગુસ્તાખી અમે કરીએ છીએ કે સાહેબ, તમારા બધાના આશીર્વાદથી ખૂબ લાંબો સમય વિરમગામ માંડલ દેત્રોજની સેવા કરવાનો અમને અવસર મળશે તો કડીને પણ ટક્કર મારે એવી અમે વિરમગામ માંડલ દેત્રોજનો વિસ્તાર અમે ચોક્કસ બનાવીશું.
એટલે પહેલા મંત્રી બને એવી આપણે બધા ઉમિયા માતાને પ્રાર્થના કરીએ, પછી બીજું સ્ટેજ જ્યારે આવે ત્યારે આવે.
તમે જેને સાંભળ્યા હતા nitin patel પૂર્વ નાયબ મંત્રી અને Hardik Patel વિરમગામના ધારાસભ્ય. થોડા દિવસથી બનાસકાંઠાની અંદર જિલ્લા વિભાજનને લઈને વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે વિરમગામને જિલ્લો બનાવવા હાર્દિક પટેલનો હુંકાર પણ જોવા મળ્યો હતો અને અટકળો શરૂ થઈ હતી કે શું હજુ એક નવો જિલ્લો બનશે. Kadi તાલુકાના વિડજ ગામ નજીક જેકે પાર્ટી પ્લોટ ખાતે દર વર્ષે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આમ તો આ કાર્યક્રમ અને આ આખો જે કાર્યક્રમ છે છેલ્લા 22 વર્ષથી Kadi ખાતે યોજવામાં આવે છે અને આ વખતે આ કાર્યક્રમની અંદર nitin patel પૂર્વ નાયબ મંત્રી અને Hardik Patel વિરમગામના ધારાસભ્ય કે બંને એક જ સ્ટેજ પર પહેલા ગપસપ કરતા જોવા મળ્યા, પછી વારા ફરતી વારા ભાષણ કરવાનો વારો આવ્યો ત્યારે બંને એકબીજાને શું ટોણો માર્યો હતો પહેલા એ સાંભળીએ.
હાજરીમાં એક ગુસ્તાખી અમે કરીએ છીએ કે સાહેબ, તમારા બધાના આશીર્વાદથી ખૂબ લાંબો સમય વિરમગામ માંડલ દેત્રોજની સેવા કરવાનો અમને અવસર મળશે તો કડીને પણ ટક્કર મારે એવી અમે વિરમગામ માંડલ દેત્રોજનો વિસ્તાર અમે ચોક્કસ બનાવીશું. એટલે અમારા એ બાજુના લોકોને અહીંયા આવીને જે હવે વ્યવસાય, અભ્યાસ ખૂબ મોટા પ્રમાણે અહીંયા સેટ થયા છે અને આ Kadi હજુ પણ સારું બને એ દિશામાં આપણે આગળ વધવું છે.
એટલે પહેલા મંત્રી બને એવી આપણે બધા ઉમિયા માતાને પ્રાર્થના કરીએ, પછી બીજું સ્ટેજ જ્યારે આવે ત્યારે આવે.
પહેલા Hardik Patel ભાષણની અંદર nitin patelની સામે ગુસ્તાખી કરતા કહ્યું હતું કે વિરમગામ, માંડલ અને દેત્રોજના વિસ્તારને કડીને પણ ટક્કર મારે એવું બનાવીશું. હમણાં સમાજના યુવાનો ઉત્સાહમાં ઘણું બધું કહેતા હોય છે, ત્યારે હું અને નીતિનભાઈ હમણાં વાત કરતા હતા કે આવું બધું બોલી જાય ત્યારે ઘણું બધું અટકી જતું હોય છે. હમણાં હું અને સાહેબ ચિંતા કરતા હતા કે તમારો ઉત્સાહ, તમારો પ્રેમ ખૂબ જ સારો હોય છે, પરંતુ એ ઉત્સાહ અને પ્રેમ બંધ મુઠ્ઠીમાં રહે, એ બંધ મુઠ્ઠીથી આપણે એકબીજાને સહયોગ કરીએ તો વિશેષ લાભ સમાજને અને રાજ્યના લોકોને પણ મળશે. સાથે સાથે વિરમગામ, માંડલ, દેત્રોજના આજુબાજુના લોકો મોટી પ્રમાણમાં કડીમાં રહેવા માટે આવ્યા છે, પણ સાહેબની હાજરીમાં એક ગુસ્તાખી કરીએ છીએ કે સાહેબ, તમારા બધાના આશીર્વાદથી ખૂબ લાંબો સમય વિરમગામ, દેત્રોજ, માંડલનો સેવા કરવાનો અવસર મળશે તો કડીને પણ ટક્કર મારે એવું વિરમગામ, દેત્રોજ અને માંડલનો વિસ્તાર બનાવીશું. Kadi હજુ પણ આનાથી વધુ સારું બને તે દિશામાં આગળ વધવું છે. આ ભાષણ સાંભળી સ્ટેજ પર બેઠેલા nitin patel સાથે સાથે પધારેલા સાધુ સંતો અને આવેલા એ લોકોએ તાળીઓ પાડી હતી અને ત્યારબાદ nitin patel stage પર આવ્યા અને ભાષણ કર્યું. એ દરમિયાન કહ્યું કે સંચાલકે હાર્દિકભાઈને ખૂબ મોટું સ્ટેજ આપી દીધું છે, પહેલું સ્ટેજ મંત્રીનું આવે એટલે પહેલા મંત્રી બનો એવી મા ઉમિયાને પ્રાર્થના કરીએ છીએ. જે સંચાલકે ખૂબ મોટી શુભકામના આપી દીધી છે, બહુ મોટું સ્ટેજ આપી દીધું છે, એ અત્યારે હું નહીં બોલું, પણ અત્યારે હું કહીશ કે પહેલું સ્ટેજ મંત્રીનું જ આવે છે, એટલે પહેલા મંત્રી બને એવી ઉમિયા માતાજીને પ્રાર્થના કરીએ. અને બીજું સ્ટેજ જ્યારે આવે ત્યારે, પણ એ સ્ટેજ આવતા તો બહુ વાર લાગશે, પણ પહેલું સ્ટેજ વહેલું આવે. તેઓ ભણેલા ગણેલા છે, યુવાન છે, સમાજના નેતા છે અને ખૂબ પ્રગતિશીલ વિચારો ધરાવે છે. પૂર્વ નાયબ મંત્રી nitin patel અને વિરમગામના ધારાસભ્ય Hardik Patel એક સાથે હતા અને ભાષણની અંદર એકબીજાને ટોણો મારતા જોવા મળ્યા હતા. અને હવે ચર્ચાઓ થઈ રહી છે કે Hardik Patel કહ્યું હતું કે છાતી ઠોકીને કહું છું, વિરમગામને જિલ્લો બનાવવાનો છે ને પણ છાતી ઠોકીને કહ્યું હતું. શું લાગે છે, ગુજરાત રાજ્યની અંદર વધુ એક જિલ્લો બનશે? શું કહેવું તમારું? કમેન્ટ કરીને ખાસ જણાવજો. જો તમે અમારી Newz Room Gujarat ચેનલને હજુ પણ સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને ન્યૂઝની પડે પડની અપડેટ તમને તમારા મોબાઈલની અંદર તરત જ મળી રહે. નમસ્કાર.